નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, સ્પોન્સર્ડ બાય ચહલ એકેડમી. હવે નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. સિંગાપોરમાં શાંગ્રીલા ડાયલોગમાં ઓપરેશન સિંદૂર અંગે chief of defence staff Anil ચૌહાણના નિવેદનથી વિવાદ. ભારતના કેટલા વિમાનો તૂટ્યા એ નહીં, કેમ તૂટ્યા એ મહત્વનું. અમેરિકામાં હાઉસિંગ, ઓટો પ્રોડક્ટ મોંઘી થશે. ટ્રમ્પે ચીનથી આયાત થતા એલ્યુમિનિયમ, સ્ટીલ પરનો ટેરિફ વધારી પચાસ ટકા કર્યો. સરખા નામને કારણે જેલમાં છબરડો, પાંચ સસ્પેન્ડ. ઘૂસણખોરીના આરોપીને જામીન પણ છોડી મુકાયો, બળાત્કારના આરોપીને. લોકોએ ગભરાવાની નહીં પણ સાવચેતી રાખવી જરૂરી. દેશમાં કોરોનાના કેસમાં વધારો, ચોવીસ કલાકમાં છસો ચોર્યાસી નવા કેસ, ચારના મોત નીપજ્યા. દેશભરમાં સિગારેટ ફૂંકવાનું પ્રમાણ ચિંતાજનક રીતે વધ્યું, તબીબી સર્વેક્ષણ. માંજલપુર દરબાર ચોકડી બ્રિજ પર કાર અને મોપેડ વચ્ચે અકસ્માત થતા મારામારી. કપુરાઈ ગામ નજીક ગેરેજના ખુલ્લા પ્લોટમાં બાળકીને ત્યજીને નિષ્ઠુર માતા ફરાર. સાયન્સ ફેકલ્ટીમાં સૌથી વધુ ડિમાન્ડ કેમેસ્ટ્રીની, એંસી ટકાએ પ્રવેશ અટક્યો. રાજીનામું લેવું કે નહીં તે મુદ્દે અસમંજસની સ્થિતિ. મનરેગા કૌભાંડ, મંત્રી બચુ ખાબડ મુદ્દે સરકારને ગળે હાડકું ભરાયું. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. રૂપિયા એક લાખ આપો, રૂપિયા સાત લાખ લઈ જાઓ. Gujarat સહિત ચાર ચાર રાજ્યના છ હજાર લોકોના વીસથી વધુ ઓનલાઈન ગ્રુપ વેચી રહ્યા છે નકલી નોટ. ઓગણચાલીસ લાખ ગુજરાતીઓ પાસે ક્રેડિટ કાર્ડ, આઉટસ્ટેન્ડિંગ બાર હજાર પાંચસો કરોડ. ભારતમાં બાર વર્ષ પછી નળ સરોવર પક્ષી અભયારણ્યમાં આર્કટિક પક્ષી સબાઇનનું ગુલ જોવા મળ્યું. પૂર્વોત્તરમાં વરસાદનો પ્રકોપ, પૂર ભૂસ્ખલનથી છવ્વીસ લોકોના મોત નીપજ્યા. પ્રોક્સી વોર નહીં ચાલે, ભારત ગોળીનો જવાબ ગોળીથી આપશે, વડાપ્રધાન મોદીએ કહ્યું. દસથી પંદર વર્ષ જૂની ગાડીમાં દિલ્હી ન જશો, સ્ક્રેપ ગેંગ વાહન ઉપાડવા માટે ટાંપીને જ બેઠી છે. સિંદૂર સમયે પાકિસ્તાનથી થયેલી યુપીઆઈ હવાલા લેણદેણથી ઝડપાયા બાર જાસૂસ. એરપોર્ટ પાસે છ હજાર લોકોની ક્ષમતા સાથેનું કન્વેન્શન સેન્ટર તૈયાર કરાશે. કૃણાલ ચાર રસ્તાના દબાણો મુદ્દે ચાર કલાકનો ડ્રામા, પોલીસ સાથે ઘર્ષણ બાદ એકસો પચાસ પથારાના શેડ તૂટ્યા. આમોદ, જંબુસર, હાંસોટના છપ્પન ગામોમાં મનરેગાના ચારસો ત્રીસ કામોમાં સાત કરોડનું કૌભાંડ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાન સામેની લડાઈમાં ભારતે કેટલાક વિમાનો ગુમાવ્યા હોવાની સીડીએસની કબૂલાત.
અમેરિકાએ પરમાણુ યુદ્ધ ટાળ્યું, ટ્રમ્પનો ફરીથી દાવો. ભારતમાં કોવિડના સક્રિય કેસ વધીને ત્રણ હજારને પાર ગયા. ઓપરેશન સિંદૂર દેશના ઇતિહાસમાં સૌથી મોટું ત્રાસવાદ વિરોધી ઓપરેશન, વડાપ્રધાને કહ્યું. નાઇજીરિયામાં મોકવા શહેરમાં વિનાશક પૂરથી મૃત્યુઆંક એકસો એકાવન થયો. ભાભીનું ડોકું ઉડાવી દીધું, કપાયેલું માથું લઈને રસ્તાઓ પર ફર્યો. ચીને નવી દુકાન ખોલી, વૈશ્વિક સ્તરે પોતાનો પ્રભાવ વધારવા આઈઓએમઈડી સંગઠનની રચના કરી. વ્હાઇટ હાઉસના વિદાય સમારંભમાં ઇલોન મસ્કનો ચહેરો ઉઝરડાઓવાળો દેખાયો. સિક્કિમમાં ભારે વરસાદથી ભૂપ્રપાતો, પાંચસો પર્યટકો ફસાયા. ગાઝામાં ભૂખ્યા પેલેસ્ટિનિયનો યુએન ફૂડ ટ્રકોને રોકી અને ખોરાક લઈ ગયા. ગુજસીટોકના ગુનામાં ઝડપાયેલા કમલેશ ડાવર અને રવિ દેવજાણી જેલ ભેગા. દુશ્મનો દ્વારા ઈએમઈ સ્કૂલ પર એર સ્ટ્રાઇક, ત્રીસથી વધુ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પૂર્વોત્તરના મણિપુર, મિઝોરમ, આસામ, અરુણાચલ પ્રદેશ અને ત્રિપુરામાં ભારે વરસાદ પછી પૂર અને ભૂસ્ખલનથી ભારે તબાહી મચી. પૂર્વોત્તરમાં ભારે વરસાદ, વીસના મોત, પચાસ હજાર લોકોને અસર થઈ. ભારે વરસાદના કારણે આવેલા પૂરમાં અનેક જિલ્લામાં ઘર અને હોટલો ધરાશાયી. ભારતીય રિઝર્વ બટાલિયન દ્વારા બચાવ અભિયાન હાથ ધરાયું. એઆઈને કારણે પાંચ વર્ષમાં તમામ નોકરીઓ ખતમ થઈ જશે, ગૂગલ ડીપમાઇન્ડના સીઈઓનો ચોંકાવનારો દાવો. કોરોનાના કેસનો આંકડો બે હજાર સાતસોને પાર, ચોવીસ કલાકમાં સાતને ભરખી ગયો. પાલતુ કૂતરો પડોશીને કરડ્યો, કોર્ટે માલિકને ચાર મહિનાની સખ્ત કેદની સજા ફટકારી. અમેરિકામાં પાંચ લાખથી વધુ લોકો પર ફરી ડિપોર્ટ થવાનો ખતરો, કોર્ટે પણ ટ્રમ્પને ખુલ્લી છૂટ આપી. અમેરિકામાં આયાત થતા સ્ટીલ પર હવે પચાસ ટકા ટેરિફની જાહેરાત. સીડીએસે ભારતીય ફાઇટર જેટ્સના નુકસાનની વાત સ્વીકારી. ચાર રાફેલ સહિત છ ભારતીય જેટ વિમાનોને તોડી પાડ્યાનો પાકિસ્તાનનો દાવો ફગાવ્યો. Vadodara ના બારણે ચોમાસું ઊભું છે ત્યારે શહેરના લગભગ દરેક રાજમાર્ગો પર ખોદાયેલા ખાડા ક્યારે પુરાશે? પાલિકાના ભરોસે રહેશે તો ડૂબી જશે. એમએસયુની સાયન્સ ફેકલ્ટીની સામાન્ય કેટેગરીમાં સૌથી ઊંચો કટ ઓફ કેમેસ્ટ્રીમાં. ગોત્રી કૃણાલ ચાર રસ્તા પાસે ગેરકાયદે કપડા બજારને પાલિકાએ તોડી પાડ્યું. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઓપરેશન સિંદૂરમાં ભારતે કેટલાક ફાઇટર જેટ ગુમાવ્યા, સીડીએસની કબૂલાત. કેટલાક વિમાન તૂટ્યા એ મહત્વનું નથી, શા માટે તૂટ્યા તે જાણવું જરૂરી છે, અનિલ ચૌહાણે કહ્યું. મણિપુરમાં બફર ઝોન જાળવી રાખો, કુકી ગ્રુપનું કહેવું છે.
છાણીના રાયોટિંગના ગુનામાં બે ભાઈની ધરપકડ કરાઈ. શહેરમાં ત્રણ સ્થળે સિવિલ ડિફેન્સની ઓપરેશન શિલ્ડ મોક ડ્રીલ યોજાઈ. માંજલપુર બ્રિજ ઉપર અકસ્માત, જાહેર માર્ગ પર ઢીશુમ ઢીશુમ. વેબસાઇટ પર યાદી મૂકતા વિદ્યાર્થીઓને રાહત. પહેલા રાઉન્ડને અંતે સાયન્સ ફેકલ્ટીમાં કેમેસ્ટ્રીમાં એંસી ટકાએ પ્રવેશ અટક્યો. પાણીગેટના હિન્દુ વિસ્તારમાં નોનવેજ ફેંકી હેરાનગતિ, હિન્દુઓને બીજે જવા મજબૂર કરવાનો કારસો જેવો મોટો સવાલ. એજન્સીઓને મંજૂરી આપનારા તપાસ કેમ કરતા નથી? અધિકારીઓએ દાહોદના મનરેગા કૌભાંડમાં આંખ આડા કાન કર્યા. ઓપરેશન કૃણાલ ચોકડી, કપડા બજારની એકસો પચાસ કાચી દુકાનો પર આખરે બુલડોઝર ફેરવાયું. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આતંકના સાપે ફરી ફેણ ઉઠાવી તો દરમાંથી ખેંચી કચડી નાખીશું, મોદીએ કહ્યું. પંજાબીઓને મોટી અસર થશે, કેનેડામાંથી ત્રીસ હજાર યુવાનોને દેશ નિકાલ કરવામાં આવશે. સલમાન ખુરશીદે પાકિસ્તાનનો પર્દાફાશ કર્યો, પાડોશી દેશમાં કોઈનું નિયંત્રણ નથી. ભાવનગરમાં હવાઈ હુમલા સમયે લેવાની થતી તકેદારી અંગે નાગરિક સંરક્ષણ કવાયત, ઓપરેશન શિલ્ડની મોક ડ્રીલ યોજાઈ. ભાવનગર શહેર ભાજપ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. કડીના ઘુમાસણ ગામેથી મહેસાણા એલસીબીએ વિદેશી દારૂની છસો બોતેર બોટલો સાથે શખ્સને ઝડપ્યો. અયોધ્યામાં શ્રી રામેશ્વર બાપુ હરિયાણીના વ્યાસાસને શ્રી રામકથા લાભ. કડી વિધાનસભા ચૂંટણીને લઈને કોંગ્રેસની જાહેરાત સભામાં ભ્રષ્ટાચાર મુદ્દે ભાજપ પર પ્રહાર. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.